સૌથી મહત્વના સમાચાર, ક્ષત્રિય સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપી દીધું છે અને હવે તેમના રાજીનામાથી અનેક તર્ક વિતર્ક પણ થઈ રહ્યા છે. પીટી જાડેજાએ ક્ષત્રિય સંકલન સમિતિને ધમકી પણ આપી છે અને સંકલન સમિતિને ખુલ્લી પાડવાની વાત કરી છે પીટી જાડેજાએ. આ સાથે જ તેઓ ટૂંક સમયમાં મોટો પર્દાફાશ પણ કરી શકે છે. આ અંગે ક્ષત્રિય સમાજના અલગ અલગ ગ્રુપમાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને એવામાં હવે ક્ષત્રિય સંકલન સમિતિમાંથી તેમણે રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા. આ સાથોસાથ તેમણે એ પણ વાત કરી છે કે ક્ષત્રિય સંકલન સમિતિને હું ખુલ્લી પાડીશ. તો પીટી જાડેજાનું રાજીનામું જેને લઈ અનેક તર્ક વિતર્ક પણ જોવા મળી રહ્યા છે. પીટી જાડેજાએ ક્ષત્રિય સંકલન સમિતિમાંથી રાજીનામું આપી અને ક્ષત્રિય સંકલન સમિતિને ખુલ્લી પાડવાની વાત પણ કરી છે. જો કે ટૂંક સમયમાં તેઓ મોટો પર્દાફાશ કરે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. જે ક્ષત્રિય સમાજનું અલગ અલગ ગ્રુપ છે તેમાં એક ઓડિયો ક્લિપ તેમની વાયરલ પણ થઈ રહી છે.